ગામની અંદર આવું કાંઈ પણ કામ ચાલે એ અમે ચાલવા દઈશું નહીં. ઉપલા અધિકારીને, ભાજપના જે કાર્યકર્તાઓ કે કર્મચારીઓ જે છે, આમાં જેની મિલીભગત હોય એ દરેકને કહેવામાં આવે છે કે આ કામ ચલાવી લેવામાં આવશે નહીં. તમે ખાસ ને ખાસ નોંધ લ્યો. એ લોકો પોતે એમ કહે છે કે અમારે આમાંથી રેતી નીકળે એ જ રેતી વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આવશે નહીં. આ દરિયાની ખારા પાણીની રેતી છે અને આ શેક ડેમ રેતી તમે જોઈ શકો છો. જે રેતીનો વીડિયો અમે લોકો ઉતાર્યો છે, એ લોકોનું કર્મચારીનું કહેવાનું એવું છે કે અમારે આમાંથી જે રેતી નીકળે એ જ રેતી વાપરવાની છે. તો એ રીતનું કામ અમારે આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું. રેતી સારી હોય તો જ કામ કરવા દેવાનું છે, નકર અમારે ગામની અંદર બંધારો ભલે ન બંધાય, અમારે આ રેતી હાલવા દેવાની થતી નથી.
અને એવું લાગે ને તો રાજપાલ આપણે ખાટલા નાખીને પણ બેહવું છે, પણ આ રેતી વાપરવા દેવા નથી થતી નથી ભાઈ, કારણ કે આ ખારા માટેની છે. આ મકાન બનાવવા માટે પણ આ રેતી વપરાતી નથી.
અહીંયા ધારાસભ્ય જોઈ ગયા છે તો એને ટેન્ડરમાં જોવું જોઈએ કે ભાઈ કઈ રીતના ખાડા છે, કઈ રીતનું ખોદાણ છે, કઈ રીતના હરિયા છે, એવું કાંઈ એને જોયું નથી ને એમને એમ જોઈને હાલતા થયા. એટલે હું આ શેક ડેમમાં પૈસા સરકારે એટલા રૂપિયા ફાળવ્યા તો એમને વેસ્ટ જવા દેવાના છે? આ સરકાર સ્થળ ઉપર આવીને જોઈને એમને વ્યૂ જવાનું તો પાંચ જણાને બોલાવો તો બધા ગામવાળાને, દરેહરાવાળાને બોલાવો તો, લીલીવાળાને, દકાનાવાળાને, જે જે ગામને લાગુ પડે એને બધાને બોલાવો જોવે, અંતરપર વાળાને બોલાવો જોવે. તો એ પાંચ જણા આવીને બધું જોઈને ઉઈ ગયા એમ તો હાલે. આ સરકારના પૈસા વેડફાય છે એટલે સરકારના પૈસા વેડફાવા દેવાના નથી.
સરકારના પૈસા નથી, આપણા ટેક્સના પૈસા છે. આપણા એક એક રૂપિયો છે ને, આ રૂપિયો રૂપિયો આપણે ટેક્સ ભરીએ છીએ, એના પૈસે બંધારો બંધાય છે. આ સરકારના પૈસા ને આપણા ખુદના પૈસા આપણે ભરીએ છીએ.
એટલે ખોટી રીતે હાલવા દેવાનું છે નહીં આ.
અને આપણે જોઈને જેસીબી ભાઈ ભાગી ગયો, આપણે રેતી કાઢતા થઈ, આપણે રેતી આ રેતી કાઢતા થઈ.
મેનેજરને બોલાવો.
मेरे घर के मेरी बात सुनो, मेरी बात सुनो, तुम घर पे ये लोग चलाते रहती है, बनाते हो मालिक मकान।
नहीं, आप एक बार सुन तो लो।
सुन लो, सुन लो, सुनिए।
एक्चुअली ऐसा है कि मतलब हम लोग ऐसे इकट्ठा कर रहे हैं कि अभी रास्ता बनाना पड़ेगा ना, उसके लिए ऐसे
रास्ता इससे बनेगा रास्ता।
मेरी बात अरे जो
इससे रास्ता बनेगा। बन के बताओ, बना बना के दिखाओ मेरे को।
देखो, तुम पांच में लोग हो, मेरी बात सुनो, पांच में लोग हो, जिसको भी पूछा वो अलग अलग बता रहा है।
वो बोलता है ये चलाने का है, साफ करके डालने का है, और तुम बोला कि रास्ता बनाने का है।
एक बोल रहा है पानी के लिए बना रहा है, एक बोला क्वार्टर के लिए बना रहा है।
ये आदमी बोलता है कि इससे रेती निकाल
એક વાત, આ રેતી બંધારામાં પાયામાં હાલશે નહીં. ઈ બહારથી લાવવી પડે તમારે.
चलानी पड़ती है।
कोई नहीं।
આ હાલત નહીં.
देखो ये
તમે ધોવો તોય ભલે ને, કેમિકલ નાખો તોય ભલે, આ રેતી નહીં.
काका, ऐसा नहीं है।
ये नहीं, ये चलेगा नहीं भाई।
अब साहब लोग
सैंपल इतना बड़ा
सब लोग को बुला लो, उसके बाद काम चालू करो।
सैंपल बुलाओ, काम करते हैं।
पानी पानी
ये माल चलेगा ही नहीं।
હવે તમે એવું બોલો છો કે ભાઈ આ રેતી અમારે સાળવાની છે, રેતીની ધૂળ છે. હવે તમારા જે માલ બનાવવાનું મિશન છે એની અંદર તમે
ઓલા માલ એમાંય નાખે.
એ તો અમારા માટે
એ ભાઈ, તમારા માટે
તમે વાપરવા માટેની પરમિશન નથી લીધી ને?
એ તો અમારા હોદ માટેનું છે ને.
એટલે તમે આ રેતી જે નદીમાંથી કાઢીને તમારે જે લોકોને વાપરવાની પરમિશન લેવી પડે એ પરમિશન તમારે લેવાની હોતી નથી.
બીજી જગ્યાએ ના વાપરી હતી, બાકી જે જગ્યાએ અમે કટિંગ કરું કે નહીં.
હા, એટલે ખાન ખનીજમાં અમે જાણ કરીએ એટલે તમારે લોકોને એને ખાન ખનીજને જાણ નહીં કરવાની. તમારા લોકો તમારા મનમાં આવે નથી, તમારે રેતી કાઢી વાપરી શકો ને તમે.
એ ભાઈ, આ સેમ્પલ છે, સેમ્પલ એ નથી થતું. જોવા દો, આ છે.
એને ખોલી લેવા દે, આ તો ખાલી લોખંડનું કવર માટે જ છે.
આમ જુઓ, તમારે આ તમારા પોતાની કામગીરી કરવા માટે તમારે રેતી કોઈને પૂછવાનું આવતું નથી એમ છે ને? તો ખાન ખરીદની મંજૂરી ન લેવી પડે તમારે વાપરવા રેતી લેવી હોય તો છે.
એક્સકેવેશન કરીએ એમાં ના આવે.
હવે ભાઈ, આ લોકો એવું કહે છે અમારે ગમે તે રેતી એને વાપરવા જોતી હોય તો ખાન ખનીજની કોઈ મંજૂરી લેવામાં આવતી નથી. અમારે જેટલી લેવી એટલે અમારે લેવાની એ લોકોની સત્તા હોય છે એવું એમનું કહેવાનું છે. તો મારા સરકારી કર્મચારી જે ભૂસ્તરશાસ્ત્રીના જે ખાન ખનીજના લોકો છે એને મારી ખાસ વિનંતી છે કે આનું સ્થળ તપાસ કરે અને શેત્રુંજી નદીમાંથી રેતી લાવીને આ બિનકાયદેસર આ લોકો અહીંયા વાપરે છે ત્યારે કાયદેસરની કાર્યવાહી એની માથે કરે, નકર અમે પંચાયત સરપંચ હું હરેશભાઈ વેગડ અમારા સરપંચ પંચાયતનું લેટર પેડ ઉપર હું કાયદેસરની કાર્યવાહી હું કરવામાં આવશે. આ લોકોને રેતી લેવાની મંજૂરી અમારે પંચાયતની કે ભૂસ્તરશાસ્ત્રી ખાન ખનીજ વિભાગની લેવામાં આવે કે ન આવે, ન લેવામાં આવતું હોય તો મારું એક જ જણાવવાનું છે કે ભાઈ, તો અમારે પંચાયતે તમને સત્તા હોવી જોઈએ ને જે કઈ કરવું હોય.
અને અમે પંચાયતના કામ કરીએ, સરકારના કરીએ, તો અમને લેવા દેવી જોવે ને. આ જે સરકારી કામ કરે કોન્ટ્રાક્ટર એને લેવા દે, તો સ્થાનિક ગ્રામ પંચાયતમાં સરકારી કામ જ થાય છે, એના માટે અમારે બહારથી લાવવી પડે છે, અમને લેવા દેવી પડે ને.
એને લોકોને લેવા દો, ટેન્ડરો કરોડો રૂપિયાના ટેન્ડરો આપો એને તમે રેતી લેવા દો તો પછી અમે અમારા પંચાયતના જે સરકારી કામ હોય એ કામ નથી કરવા
અને અને આ પછી ખનીજ અમારી માલિકીમાં છે, અમારી માલિકીમાં અમે નથી લઈ શકતા સરકારી કામ કરવા માટે, ગામના હેતુ માટે.
ગામની ખનીજ છે,
કોન્ટ્રાક્ટર, હા, ગામનું ખનીજ છે,
લેવા નથી દેતા. સરપંચ આ ગામનો જે કામનો વિકાસ થાય છે એમાં પણ આ સરતન પરના લોકોના હિતના કામ થતા હોય તો આ ખનીજને માટી લેવા દેતા નથી.
એટલે માલિકી ગામની જ છે,
ગામની માલિકી હોવા છતાં નથી લેવા દેતા. તો આ ટેન્ડર પ્રક્રિયા છે, આ
આ કયા ભાજપના મિલીભગતથી આ કામ શરૂ થયું છે અને ભાજપના ખાસ કર્મચારી અને ધારાસભ્ય અને સાંસદ સભ્યો જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવે છે, આ આવા ખરાબ કામ કરવા માટે જ લાવે છે કે એના પેટ એને ભરાઈ રહે એ માટે જ લાવે છે? જો એ લોકો, મારી વાત તમે સાંભળી જો, ભાજપના બધા કર્મચારી, જો ભાજપ સરકાર કરોડો રૂપિયા જો આપતી હોય ગામના વિકાસો માટે, ગામની પ્રજા માટે, તો ખરેખર કામ જે સારું થાય એ માટે હું કામ નથી કરતા, એમ કે એના પેટ ભરવા માટે જ ના કરે છે એ લોકો.
એટલે
મારે એક જ કહેવાનું છે, મારે બીજું કાંઈ નથી કહેવાનું. ભાજપના સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સદસ્ય હોય કે તાલુકા પંચાયત સદસ્ય હોય, આ જે સરતાનપર ગામની અંદર જે ચેક ડેમને બંધારો બંધાઈ રહ્યો છે એનો નોંધ લે ભાઈ, ખરેખર આ વસ્તુ આમાં હાલે કે ન હાલે.
તો એની નોંધ લે અને ન હાલે તો આ કામ બંધ કરાવી દેવામાં આવે. અમારા સરતાનપર ગામની અંદર આ બંધારો 25 થી 30 વર્ષે બંધાય છે, ત્યારે અમારે આ કામ હકારી દેવામાં આવશે નહીં. દરેક ભાજપીય કર્મચારીને મારી ખાસ સૂચના છે કે આજે માલ અહીંયા નાખ્યો છે અને એનું લોકોનું કહેવાનું એવું છે, અમારે રેતી વાપરવી તો આ જ રેતી વાપરવાની છે, આ સાડી ના રેતી આ શેક ડેમમાં વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આજે નહીં આવે ને કાલે નહીં આવે. અમે ગામ થકી આંદોલન કરશું ને શેક ડેમ બનાવવા દેવામાં આવશે નહીં. એટલી અમારી વિનંતી છે ભાજપના કર્મચારીને ખાસ કે આવીને આ જગ્યાની નોંધ લે, આ રેતી હાલે કે ન હાલે. ભાજપના દરેક કર્મચારીને વિચારી અને જોઈને કહેવાનું છે હાલે કે ન હાલે, એટલી મારી સૂચના આપું છું હું સરપંચ તરીકે કહું છું.
ભાજપના રાજમાં આ ભ્રષ્ટાચાર થાય છે, આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર થાય ને કે આવો આ 35 35 વર્ષે તો માઇન્ડ માં આવ્યો છે ને છે આ માટે બંધારા માટે 35 વર્ષ
બંધારણની મુલાકાતે વિકાસની વાતો એ વાત કરતા.
એમ ને સાહેબ, આપણો 35 વર્ષ માઇન્ડ બંધારો આવ્યો છે અને જેવો તો બંધારણ બીજો તો એવું નહીં હાલવા દઈ સાહેબ. અમે ભલે અમારે ખાટલા નાખવા પડે તો ખાટલા નાખીને અમે બેસીશું, પણ કામ તો નબળું નહીં જ થવા દઈ. તમને ચોખ્ખું કહી દઈ સાહેબ, કામ અમે નબળું નહીં થવા દઈ એટલું કહી દઈ સાહેબ. ખાટલા નાખી તો અમે ખાટલા નાખીને બેસીશું.
આમાં ઉતારા માટી છે, બિલકુલ કપચીમાં પણ એટલી માટી છે.
હાલો એ ગારો છે.
અત્યારે અહીંયા લગભગ અહીંના લોકલ સ્થાનિક ખેડૂતોના 35 વર્ષના પ્રયાસ બાદ મુશ્કેલીથી એક બંધારણનું કામ અહીંયા આવ્યું છે. ત્યારે આ ખેડૂતોના હિતનો નહીં પરંતુ ખેડૂતોના મોતનો બંધારો બન્યો હોય એવું લાગે છે. આ ખેડૂતોના મોતનો બંધારો થશે. આ રેતી વપરાશે, દરિયાની તદ્દન ખારી રેતી છે, એની અંદર આ મોટો મોટો ગારાના મોટા મોટા ગળિયા છે, આ ગારો છે, આની અંદર કઈ રેતી વાપરવાની હોય છે એ ખબર નથી પડતી. જો આ રેતી વપરાય તો આ બંધારો આના વર્ષમાં તૂટે, ભરાય અને તૂટે, જે તે સમયે તૂટે.